મિત્રો, આ વડિયાનું સ્મશાન છે એટલે કે મોક્ષધામ, અને આ મોક્ષધામની અંદર અત્યારે કામગીરીઓ શરૂ છે. અને એ કામગીરીઓ એવી છે કે જે વડિયા શહેરની અંદર કોઈ પણ ના ઘરોની અંદર જે કોઈ વ્યક્તિનું જે મૃત્યુ નીપજ્યું હોય ત્યારે જે સ્મશાને એમની અંતિમ વિધિઓ કરવા માટેથી લઈ આવતા હોય છે, ત્યારે અહીં જે લાકડાઓની જે પંદરથી વીસ મણની આસપાસ છે જરૂરિયાત પડતી હોય છે. હાલ અત્યારે આપણે માનીએ છીએ કે વૃક્ષો વાવવા માટેથી અનેક લોકો અત્યારે આગળ આવ્યા છે. સરકાર પણ અત્યારે વૃક્ષો રોપણ માટે આહવાન કરી રહ્યા છે. ત્યારે આજે વ્યક્તિઓના જે મૃત્યુમાં જે લાકડાઓની જે જરૂરિયાત પડે છે, ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક કહી શકીએ છીએ કે વૃક્ષોનું નિકંદન નીકળીને ઉપયોગમાં લેવાતું હોય છે. ત્યારે આ વડિયા ગામની અંદર વડિયા ગ્રામ પંચાયતના સરપંચે જો કે એક નવી મુહિમ જે શરૂ કરી હતી અને છેલ્લા વરસ દિવસથી એમની એક રાત દિવસ એક જ કામની પાછળ પડ્યા હતા કે વડિયા મોક્ષધામની અંદર મારે એક સગડી એ ફિટ કરવી છે અને દાતાશ્રીઓના સહયોગથી આ કાર્ય આજે પૂર્ણ થયું છે. ત્યારે આ વડિયા જે મોક્ષધામ છે, આ મોક્ષધામની અંદર જે એક સગડી જે ફિટ કરવામાં આવી છે, જે જેમાં એટલો ફાયદો થશે કે જે લાકડાઓની બચત થશે. ત્યારે આ જે ઇલેક્ટ્રિક અને ગેસથી ચલાવવામાં આવશે આ જે સગડી છે, અત્યારે આ સગડીને ગેસથી ઉપયોગ કરવામાં આવશે અને આમાં બે ગેસના બાટલાઓની જરૂરિયાત પડશે. ત્યારે અહીંયા જે સેવાભાવી લોકો છે એ પણ અત્યારે સેવાઓ આપી રહ્યા છે. રાતના સમયે અત્યારે જે આ કામગીરીઓ યુદ્ધના ધોરણે જે શરૂ થઈ છે, ત્યારે જે આપણે વડિયાની અંદર જે મોક્ષધામ છે એ મોક્ષધામની આપણે જો વાત કરીએ તો અહીંયા જે તમામ આ જે ફરતી બાજુ છે ગ્રીલો ફિટ કરી દેવામાં આવશે. આ જે બધો જે ભાગ છે બધો પેક થઈ જશે. અહીંયા જનરેટર મૂકવામાં આવશે, જેથી કરીને લાઇટની જરૂરિયાત હોય, લાઇટ કદાચ વહી ગઈ હોય તો જનરેટરના ઉપયોગથી જે કંઈ ઉપયોગમાં લેવાતું હોય લેવાશે. પરંતુ આ જે આ જે સગડી છે, આ સગડી દાતાઓના સહયોગથી અને વડિયા ગ્રામ પંચાયતના સરપંચ મનીષભાઈ ઢોલરિયાની જહેમતોથી આજે આ કાર્ય આમ જોકે પૂર્ણ થઈ ગયું છે, શરૂ શરૂ છે. અને અત્યારે જે ગામના જે સેવાભાવી યુવાઓ છે એ અત્યારે રાતના સમયે મહેનતો કરી રહ્યા છે. જોકે અત્યારે આ આ જે પતરાઓની ને એવું બધું જે અત્યારે શેડ ઊભા કરવામાં આવી રહ્યા છે અને ખડે પગે ખડે પગે અત્યારે બધા જે કામગીરીઓ છે એ કરી રહ્યા છે.
હાલ અત્યારે આપણે મનીષભાઈ ઢોલરિયાની સાથે જ આપણે આ બધી વાત કરશું, જે ગામના સરપંચ છે અને છેલ્લા વરસ દિવસથી એમને આ એક યુદ્ધના ધોરણે કામગીરી ઉપાડી હતી કે મારે ગામની અંદર મોક્ષધામમાં જે લાકડાઓની જે જરૂરિયાત કોઈ પણ કોઈ પણ શહેરની અંદર કોઈ પણ વ્યક્તિઓના કોઈ પરિવારની અંદર જે દુઃખદ પ્રસંગ બનતો ત્યારે આજે સ્મશાનની અંદર જે પંદરથી વીસ મણ આસપાસ જે લાકડાઓની જરૂરિયાત પડતી હતી, પરંતુ હવે નહીં પડે ત્યારે અહીંયા જે આ ઇલેક્ટ્રિક જે સગડી ઇલેક્ટ્રિક ગેસથી જે ચાલશે આ સગડી જે મૂકવામાં આવી છે અને કેટલો કેટલો એમાં શું શું આ મનીષભાઈ છે, આપણે એની સાથે સીધી વાત કરીએ.
જય ગૌ માતા. આજ રોજ
મનીષભાઈ, આપણે આ સ્મશાનમાં જે જો કે તમે છેલ્લા વર્ષ દિવસથી જ આ એક મુહિમ આપણે કહી શકીએ છીએ કે સ્મશાનની અંદર તમારે એક સગડી ફિટ કરવી છે, શું અત્યારે આ બાબતે શું કહેવા માગો છો?
હા, અમારા ગામની અંદર જે અમારા જ ગામના જે રહીશ છે ભીખુભાઈ ગોહિલ કરીને, અત્યારે રાજકોટની અંદર છે, પછી રાજકોટથી કાળુમામા છે, રમેશભાઈ સંઘાણી સાહેબ છે, વડિયાના તમામ મિત્રો છે, તન મનને ધનથી સેવા આપે છે. અને અમારા ગામની અંદર લાકડાની થોડીક અછત હતી, એટલે આ અમે બધું વિચારી અને અત્યારે સગડીનું જે અમે કામ ચાલુ છે અત્યારે, એમાં ઓનલી ફોર પચાસ ટકા જ લાકડા જોઈશે, એંસી કિલો લાકડા જોઈશે અને એક કલાકની અંદર અંતિમ ક્રિયા એની પૂરી થઈ જશે. પછી બીજી સિસ્ટમ અમે ગેસની પણ આમાં જોઈન્ટ કરેલી છે, એમાં ઓનલી ફોર બે બાટલા જોઈશે અને ભવિષ્યમાં એ વડિયાની અંદર ગેસની પાઇપલાઇન આવે તો એ કનેક્શન મારી દે એટલે ગેસથી ચાલે, લાકડાથી ચાલે. લાકડાની અત્યારે બધી જગ્યાએ અસર તો પડવાની જ છે, એટલે જેથી કરીને એક અમને વિચાર હતો અમારા મિત્ર સર્કલનો બધાનો કે આ વસ્તુ કરવી છે. એટલે અમે ભીખુભાઈને વાત કરી, કાળુમામાને વાત કરી, રમેશભાઈ સંઘાણી સાહેબને વાત કરી, બધા મિત્રો ભેગા થઈ અને વડિયાના જે દાતાઓ છે અમારા વડિયાની અંદરથી અત્યારે હાલમાં સુરત છે, બોમ્બે છે, અમદાવાદ, રાજકોટ, એ બધા મિત્રોનો સાથ સહકાર થઈ અને અમે આ ભઠ્ઠી બેસાડેલી છે.
ત્યારે આ વડિયાનું જે આ મોક્ષધામ છે, આ મોક્ષધામમાં જે વડિયાના જે અમુક વ્યક્તિઓ છે જે અત્યારે બહાર વસવાટ કરતા હોય એ લોકોને જે વતન પ્રેમ, જે વતન પ્રેમને લઈને અત્યારે જે એક વડિયા ગામના જે સરપંચ છે જે સેવાભાવી કાર્યોમાં સર્વ અગ્રેસર રહે છે અને આજે એમને આ વડિયાની જે મોક્ષધામ છે, આ મોક્ષધામમાં જે એમને એક મુહિમ, જો કે આપણે એમને જે આ મોક્ષધામમાં સગડી બેસાડવાનું એક રટણ જો કે રાત દિવસે જપતા હતા અને આજે એ કાર્યને સફળતા મળી છે. વડિયાની જે અમુક દાતાશ્રીઓ છે જે બહાર વસવાટ કરે છે એવા લોકોનું અને જે રાજકોટમાં પણ અમુક મિત્રો છે એમના સહયોગ અને જહેમતથી આજે આ વડિયાની અંદર મોક્ષધામમાં જે લાકડાઓની જે બચત થાય એ અત્યારે જોકે સરકાર પણ અત્યારે લોકોને ખૂબ જ વિનંતીઓ કરે છે કે વૃક્ષારોપણ કરો. જોકે આપણે ચોક્કસથી કહીએ છીએ કે જે અત્યારે વૃક્ષોનું જે નિકંદન નીકળ્યું છે જેને કારણે ઘણા પર્યાવરણમાં પણ ઘણો ફેરફાર જોવા મળ્યો છે, ત્યારે આ જ રીતે વૃક્ષોનું જતન કરવું અને વૃક્ષોને કોઈ પણ જગ્યાએ જે જરૂરિયાત હોય છે એ જગ્યાએ બચત થાય એવા હેતુથી અમારા વડિયા ગામના જે સરપંચ છે અને વડિયાના જે સ દાતાશ્રીઓ છે એમના તરફથી આજે આ વડિયા શહેરની અંદર જે મોક્ષધામ છે એમાં એક જે ગેસથી પણ ચાલશે અને લાકડાઓથી પણ ચાલશે એ પ્રકારની સગડી મૂકી છે.
ઉપાધિ જ નહીં.
લાય બધું ઠોકી નાખ્યું.